સુરત શહેરમાં ભાજપ કાર્યાલયમાં બે કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં જાણકારી અનુસાર ભાજપ કાર્યકર્તા દિનેશ સાવલિયા અને પક્ષના ખજાનચી શૈલેષ જરીવાલા વચ્ચે કોઈ બાબતે ઉગ્ર વાદ વિવાદ થયો હતો, જે બાદ દિનેશ સાવલિયાએ ગુસ્સામાં આવીને શૈલેષ જરીવાલાને જાહેરમાં લાફો માર્યો હતો. આ ઘટના એવા સમયે બની હતી જ્યાં કાર્યાલયમાં અન્ય કાર્યકર્તાઓ પણ હોદ્દેદારો પણ હાજર હતા, જો આ અચાનક જ બનેલી ઘટનામાં હિપતાઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ, જે સમયે આ યુવા પ્રમુખ ભાવિન ટોપીવાલા અને અન્ય કેટલાક કાર્યકર્તાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. આ એવા સમયે ઝઘડાનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી. જોકે પક્ષમાં આંતરિક મુદ્દાઓ, હોદ્દાની ખેંચતાણ, વ્યક્તિગત મનદુખના કારણે વિવાદ થયો હોવાની ચર્ચા છે, પરંતુ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ media માં viral થયો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.